જય હિન્દ, જય ભારત. મારું નામ ડૉક્ટર જય તુરખિયા અને હું છેલ્લા 6 વર્ષથી સિવિલ હોસ્પિટલ રાજકોટમાં કાર્યરત છું. મારે ખાસ તો એ જણાવવાનું છે કે જે આ દર્દી મેં સર્જરી કરેલી છે એને સાંધાના ઘસારાનો એક રોગ થયેલો છે, જેને ચારકોટ શોલ્ડર કહેવાય છે અને ગળાની નસમાં દબાણના લીધે આ તકલીફ થતી હોય છે. એમાં સામાન્ય રીતે એક સાંધો છે એમાં પેરાલિસિસ જેવું થઈ જતું હોય છે. ખભો ઊંચો ન થવો, હાથ કાર્યરત ના રહેવો, એમાં રોજિંદી કામમાં જેમ કે કપડાં પહેરવા, માથું ઓળવું, કપડાં સુકવવા કે બીજા કોઈ પણ કામ, રસોઈ બનાવવી, એમાં દર્દીને ખૂબ પીડા થતી હોય છે અને તથા એ સાંધાનું કંઈ કામ જ નથી હોતું, એટલે સાંધો ના બરાબર થઈ જાય છે. હવે આ જે ચારકોટ શોલ્ડર છે એમાં આપણે રિવર્સ શોલ્ડર જોઈન્ટ આર્થ્રોપ્લાસ્ટી એટલે કે ઊંધો ખભો બદલાવાનું ઓપરેશન કરેલું છે, જે આપણે ચારકોટ શોલ્ડરમાં આ પ્રથમ પ્રકારની સર્જરી છે આખા ભારતમાં. એ આપણે સિવિલમાં શ્રી માનનીય શ્રી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ, ભૂપેન્દ્ર પટેલ સાહેબ, એમના સહયોગથી પ્રધાનમંત્રી યોજનામાં આપણે દર્દીને સંપૂર્ણપણે વિનામૂલ્યે અને તદ્દન ફ્રી, કોઈપણ પ્રકારના ખર્ચા વગર કરી આપેલ છે. આ સર્જરી જો પ્રાઇવેટમાં કરાવીએ તો એ 6થી 7 લાખ સુધીનો ખર્ચો થતો હોય છે, કેમ કે સાંધો જર્મની અને યુએસ બે જ કન્ટ્રીમાં બને છે, જેને રિવર્સ શોલ્ડર જોઈન્ટ કહેવાય છે અને સાંધાનો ખર્ચો 3થી 4 લાખ સુધીનો આવતો હોય છે. હવે આ દર્દીની અત્યારે ઓપરેશન થયું છે, 4 દિવસ જેવું થયેલું છે અને હવે અમે રજા આપવામાં આવી રહી છે. 1.5થી 2 મહિનામાં અમારો ગોલ છે 90થી 95% સુધીમાં ફિઝિયોથેરાપીના સહારે અમારી અહીંની જ ટીમ બધી કોશિશ કરશે અને ફિઝિયોથેરાપીના મદદથી 1.5થી 2 મહિના 90થી 95% સુધીની મુવમેન્ટ અમે અપાવી દઈશું પેશન્ટને. સર્જરી આપણા સિવિલના સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબ અને અમારા ઓર્થોપેડિક વિભાગના હેડ ડૉક્ટર શૈલેષ રામાવત સાહેબના સહયોગથી પેશન્ટને તદ્દન મફતમાં અને પીએમજે યોજના અંતર્ગત કરેલ છે, જે આ ટાઈપની પ્રથમ પ્રકારની સર્જરી છે જે પીએમજે યોજના અંતર્ગત જેવા થઈ છે.
માથું હાથે ઓરાતું નહીં, ઊંચો જ ન થતો. પછી સાહેબે કીધું કે અહીંયા થઈ જાય.
કંઈક સમજાવો.
એમને છે ને ખભાનો હાથ સાંધો જે છે એ ઊંચો નહોતો થતો અને રોજના રોજબરોજ આ સાંધો બદલવાનું ઓપરેશન છે એ આપણે 3 દિવસ પહેલાં કર્યું અને ખૂબ સક્સેસફુલ રહ્યું છે. કોઈ ઇન્ફેક્શન કે કાંઈ નથી અને શોલ્ડર જોઈન્ટ છે એ સહકારથી આપણે 90% સુધી ઊંચો લાવી એવો ગોલ છે, આપણો ધ્યેય છે અત્યારે.
ટાઈપનું કંઈ કરવું હોય તો?
એ ઓપરેશન ટાઈમનું હોય તમારે.